નવસારીના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે 1595 જાતની વાનગીઓ ભગવાનને અર્પી ભવ્ય અન્નકૂટ ઉત્સવ ઉજવવામાં આવ્યો. ભારતીય હિન્દુ સંસ્કૃતિનો શિરમોર ઉત્સવ એટલે દિવાળી અને નૂતન વર્ષ. આ ઉત્સવ માટે આબાલ વૃદ્ધ સૌ ઉત્સાહિત હોય છે. રમા એકાદશી અને વાઘ બારસથી દીપાવલી ઉત્સવ શરૂ થાય છે. ધનતેરસે લક્ષ્મી પૂજા અર્ચના કરવામાં આવે છે. કાળી ચૌદશના દિવસે હનુમાનજીની પૂજા કરવામાં આવે છે અને દિવાળી એટલે પ્રકાશનો ઉત્સવ. આ દિવસે સૌ ફટાકડા ફોડી દીપાવલી ઉત્સવ મનાવે છે. દિવાળીના દિવસે વેપારીઓ સંતો પાસે ચોપડા પૂજન કરાવે છે. આ સર્વે ઉત્સવો નવસારી ખાતે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં સંતોની હાજરીમાં સુપેરે ઉજવાયા, જેમાં હજારો હરિભક્તો ભાવિકો જોડાયા હતા. નૂતન વર્ષ એ હિન્દુઓનું મહાન પર્વ છે. વિક્રમ સંવત 2081નું વર્ષ પૂરું થયું અને વિક્રમ સંવત 2082નો મંગલ પ્રારંભ એ જ નૂતન વર્ષ. આ દિવસે વિશ્વભરના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં ભવ્ય અન્નકૂટ ઉત્સવ ઉજવાય છે. નવસારીના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં અન્નકૂટ ઉત્સવ દિવ્યતાથી ઉજવાયો, જેમાં 10,000થી વધારે ભક્તો ભાવિકોએ દર્શન કરી ધન્યતા અનુભવી. અન્નકૂટ ઉત્સવ પૂર્વે ભક્તો ભાવિકો થાળ સેવા લખાવે છે. ત્યાર પછી ભગવાનને ધરાવવા અન્નકૂટ માટે વ્યંજનો વાનગીઓ તૈયાર કરવામાં આવે છે, જેમાં મીઠાઈ, ફરસાણ, શાકભાજી, કઠોળ, ફળ, ફ્રૂટ જ્યુસ, સરબત, બેકરી, બિસ્કિટ વગેરે આઇટમ બનાવવામાં આવે છે. આ સેવામાં નવસારી શહેર, ગ્રામ્ય અને ડાંગ જિલ્લાના હજારો હરિભક્તો જોડાયા હતા. નૂતન વર્ષે નવસારીનું બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સવારના 5 વાગ્યાથી ભક્તોથી ઉભરાઈ રહ્યું હતું. સવારે મંગળા આરતી, શણગાર આરતીનો ભક્તોએ લાભ લીધો. સવારે 8થી 10 વાગ્યા સુધી પ્રથમ દિવસે થતી મહાપૂજામાં હજારો હરિભક્તો બેઠા. પૂજ્ય સંતોએ સુંદર રીતે મહાપૂજા કરાવી. સૌ હરિભક્તો તને મને ધને સુખી થાય તે માટે ભગવાન સ્વામિનારાયણ, પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરી. નૂતન વર્ષની પ્રથમ સ્નેહ મિલન સભામાં નારાયણ સ્વરૂપ સભાગૃહ હરિભક્તોથી ભરાઈ ગયો હતો. પૂજ્ય પૂર્ણકામ સ્વામીએ સૌને નૂતન વર્ષના અભિનંદન સાથે જય સ્વામિનારાયણ પાઠવી રૂડા આશીર્વાદ આપ્યા હતા. સભામંડપમાં પણ સુંદર અન્નકૂટ ઉત્સવ રચવામાં આવ્યો હતો, જેમાં ભગવાન સમક્ષ અનેક વ્યંજનો ધરાવવામાં આવ્યા હતા. પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદ અને મહંત સ્વામીજીની પ્રેરણાથી દક્ષિણ ગુજરાતનું અલૌકિક સ્થાન એટલે નવસારીનું બીએપીએસ સ્વામિનારાયણ મંદિર. આ મંદિરમાં નૂતન વર્ષે 1595 પ્રકારના વ્યંજનનો મહા અન્નકૂટ ભગવાન શ્રી સ્વામિનારાયણને ધરાવવામાં આવ્યો હતો. પૂજ્ય કૃષ્ણપ્રિય સ્વામીએ સંગીત સાથે સુંદર થાળનું ગાન કરી ભક્તિભાવથી બનાવેલ થાળ ભગવાનને જમાડ્યા હતા. સાથે શ્રી ઘનશ્યામ મહારાજ, શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી નીલકંઠ વર્ણી, શ્રી ગુણાતીત ગુરુજનો, શ્રી રાધાકૃષ્ણ ભગવાન, શ્રી સીતાજી રામચંદ્ર ભગવાન, શ્રી ઉમાપતિ મહાદેવજી, શ્રી ગણેશજી અને શ્રી હનુમાનજી સમક્ષ પણ અદ્ભુત અન્નકૂટ રચવામાં આવ્યો હતો.
ગોવર્ધન પૂજા બાદ પૂજ્ય પુરુષોત્તમ ચરણદાસ સ્વામી, પૂજ્ય કૃષ્ણપ્રિયદાસ સ્વામી, આનંદ કિશોરદાસ સ્વામી, પૂજ્ય જ્ઞાનવર્ધનદાસ સ્વામી, પૂજ્ય ધર્મકુશળદાસ સ્વામી વગેરે સંતો, મહેમાનો અને હરિભક્તોએ ઠાકોરજીની મહાઆરતી કરી. આ મહાઅન્નકૂટના દર્શન 10,000 ભક્તો ભાવિકોએ કર્યા, સાથે મહાપ્રસાદ પણ લીધો. આ અન્નકૂટનો પ્રસાદ નવસારી શહેર, ગ્રામ્ય અને ડાંગ જિલ્લાના 21,000થી વધારે પરિવારોને ઘરે વિતરણ કરવામાં આવશે. આટલી બધી શુદ્ધ પવિત્ર શાકાહારી આઇટમ જોઈને આ સ્વામિનારાયણ ભગવાનના અન્નકૂટના દર્શનથી ઘણાને શાકાહારી બનવાની પ્રેરણા મળી છે.